મધ્ય ગુજરાતની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં ઘોર બેદરકારી જોવા મળી રહી છે. SSG હોસ્પિટલમાં સારવાર લેવા આવેલા દર્દીઓની દયનીય સ્થિતિ. એક બેડ ઉપર બે દર્દીઓ સારવાર લેવા મજબૂર બન્યા છે. સયાજી હોસ્પિટલનો વિડીયો સામે આવ્યો છે. દર્દીના સ્વજને વિડીયો વાયરલ કરીને તંત્રની પોલ ખોલી છે. એક બેડ ઉપર બે દર્દીઓ સારવાર લેવા મજબૂર બન્યા અને આ દર્દીના સ્વજને વિડીયો વાયરલ કરીને તંત્રની પોલ ખોલી છે. SSG હોસ્પિટલના આ દ્રશ્યો છે કે જ્યાં સારવાર લેવા આવેલા દર્દીઓની આ પ્રકારની દયનીય સ્થિતિ સામે આવી છે. હોસ્પિટલ તંત્રની ઘોર બેદરકારી કે એક બેડ પર બે દર્દીઓને સારવાર આપી રહ્યા છે. સયાજી હોસ્પિટલ મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ ગણાય છે અને તેની અંદર આ પ્રકારે ઘોર બેદરકારી આચરવામાં આવી રહી છે. સંવાદદાતા પ્રશાંત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રશાંત, સયાજી હોસ્પિટલની અંદરનો નજારો જે જોવા મળ્યો છે કે એક બેડ ઉપર બે દર્દીઓને એક સાથે સારવાર આપવામાં આવી રહી છે, હોસ્પિટલ તંત્રની કેવી મોટી બેદરકારી અને આખરે કારણ શું છે? શું હોસ્પિટલના સત્તાધીશો દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે?
મયુરી, સૌથી મહત્વની બાબત એ છે કે વડોદરાની અંદર આવેલી સયાજી હોસ્પિટલ મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે અને આ હોસ્પિટલમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, સમગ્ર રાજ્યભરમાંથી દર્દીઓ અહીંયા સારવાર લેવા આવતા હોય છે. પરંતુ કંઈ ને કંઈ અનેકવાર સયાજી હોસ્પિટલના તંત્રની ગંભીર બેદરકારીઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક ગંભીર બેદરકારી સામે આવી છે. જે રીતના ઇમરજન્સી વોર્ડની અંદર સારવાર આપવામાં આવી રહી છે, તેમાં જોવામાં આવી રહ્યું છે, દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે એક જ બેડ ઉપર બે દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. એટલે કંઈ ને કંઈ કહી શકાય કે તંત્ર દ્વારા જે સુવિધા આપવાની હોય છે દર્દીઓને, સરકાર દ્વારા જે આરોગ્ય માટે ચિંતિત રહે છે લોકોના, પરંતુ SSG હોસ્પિટલ, સયાજી હોસ્પિટલનું તંત્ર છે તે કંઈ ને કંઈ પોતાની નિષ્કાળજી અનેકવાર દેખાતી હોય છે. ત્યારે ફરીથી એકવાર નિષ્કાળજી તેમની સામે આવી છે અને એક જ બેડ ઉપર બે દર્દીઓને સારવાર આપતા હોય છે, જેના કારણે સવાલો ઉભા થયા છે. સમગ્ર ઘટનાને લઈને હજુ સુધી હોસ્પિટલ તંત્ર તરફથી કોઈ નિવેદન સામે આવ્યું નથી, પરંતુ અવારનવાર આવી બેદરકારીઓ સામે આવતી હોય છે, જેના કારણે જે દર્દીઓ આવતા હોય છે સારવાર લેવા માટે તે તો હેરાન થતા જ હોય છે, પરંતુ તેમની સાથે સાથે તેમના પરિવારજનો હોય છે તે પણ મુશ્કેલીમાં મુકાતા હોય છે.
બિલકુલ, આભાર પ્રશાંત સમગ્ર માહિતી બદલ.